ચોમાસાએ નિર્ધારિત સમય કરતાં 6 દિવસ પહેલા, એટલે કે ગત 2 જુલાઈએ સમગ્ર દેશને આવરી લીધો છે. દેશભરના લગભગ તમામ રાજ્યોમાં ભારે વરસાદ પડી રહ્યો છે. ઉત્તર પૂર્વમાં સ્થિતિ સૌથી ખરાબ છે. મણિપુર અને આસામમાં પૂર આવ્યું છે. મણિપુર સરકારે બુધવારે રાજ્યની તમામ સરકારી ઓફિસોમાં રજા જાહેર કરી છે, જ્યારે સ્કૂલો આજ અને આવતીકાલ, એટલે કે 4 જુલાઈ સુધી બંધ રહેશે. તો ગત રોજ મંગળવારે સેનાપતિ નદીમાં પડેલા 25 વર્ષીય યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. ભારત મ્યાનમાર 3 કિલોમીટરથી વધુ રોડ પણ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. 1000થી વધુ લોકો અસરગ્રસ્ત થયા છે. તો આસામમાં પણ પૂરના કારણે ત્રણ લોકોએ જીવ ગુમાવ્યા છે. આ સાથે આ વર્ષે રાજ્યમાં પૂર, ભૂસ્ખલન અને વાવાઝોડામાં મૃત્યુઆંક વધીને 48 થઈ ગયો છે. તો રાજ્યના 23 જિલ્લામાં પૂરથી 11.3 લાખથી વધુ લોકો અસરગ્રસ્ત થયા છે. તો ગત સોમવાર સુધીમાં 19 જિલ્લાઓમાં 6.44 લાખથી વધુ લોકો અસરગ્રસ્ત થયા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.